જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. હું મનીષ સંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું WebSankul પર, આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે 19 January 2025ના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સની ચર્ચા કરીશું, જે આપણી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. So let's begin it. ચર્ચાને આગળ વધારીએ તો જીપીએસસીની નવી આપણી જે છે ઓફલાઈન ફાઉન્ડેશન બેચ જે છે શરૂ થવા જઈ રહી છે. કઈ તારીખથી? તો 27 જાન્યુઆરીથી સ્ટાર્ટ થવા જઈ રહી છે. તો આ બેચમાં જોડાવા માટે જે છે તમે આપેલા હેલ્પલાઇન નંબર પર ફોન કરીને પોતાનું નામ રજીસ્ટર કરાવી શકો છો, અથવા તો ડાયરેક્ટલી જે છે આપણી સંસ્થાની પણ મુલાકાત તમે સીધું લઈ શકો છો. પહેલો પ્રશ્ન છે, દેવેન્દ્રનાથ ટાગોર જે છે કયા વર્ષમાં તત્વબોધિની સભાની સ્થાપના કરી હતી? તો 1839માં જે છે એમણે સ્થાપના કરી હતી. આદિ બ્રહ્મો સમાજ તરીકે ઓળખાતા સંગઠનની સ્થાપના જે છે કોણે કરી હતી? તો ભાઈ દેવેન્દ્રનાથ ટાગોરજી દ્વારા કરવામાં આવી હતી. રાજા રામ મોહન રાયના જે છે મૃત્યુ પછી બ્રહ્મો સમાજ જે છે બે વિભાગમાં વિભાજિત થાય છે. એમાંથી એક બને છે ભારતનો બ્રહ્મો સમાજ અને બીજો બને છે આદિ બ્રહ્મો સમાજ. પ્રશ્ન ઉભો થાય છે કે આના કોણ હતા લીડર અને આ સંસ્થાના લીડર કોણ હતા આની અંદર? તો ભાઈ રાધાકાંતા દેવ અને દેવેન્દ્રનાથ ટાગોર જે છે જવાબ આની અંદર સાચો આવશે. તો આને જે છે જરા મસ્તિષ્કની અંદર જે છે ધ્યાન રાખીશું. તો સમય થયો છે દેવેન્દ્રનાથ ટાગોર જે છે એમના વિશે પરિચય મેળવવાનું. આજે 19 જાન્યુઆરી છે, આજે એમની પુણ્યતિથિ છે સાહેબ. 19 જાન્યુઆરી 1905ના રોજ કોલકાતા ખાતે જે છે એમનું નિધન થયું હતું અને એમનું જન્મ જે છે 15 મે 1817 કોલકાતા ખાતે થાય છે. તત્વચિંતક અને ધર્મ સુધારક હતા સાહેબ. કોલકાતાના અતિ શ્રીમંત જમીનદાર પ્રિન્સ જે છે દ્વારકાનાથ ટાગોરના જે છે સૌથી મોટા પુત્ર હતા. તેમના પુત્રોએ જે છે અલગ અલગ પ્રવૃત્તિમાં જે છે કહેવાય કે એમનું નામ રોશન કર્યું. એમાંના એક તે રવિન્દ્રનાથ ટાગોરજી. બંગાળી ભાષાના પ્રસાર માટે એમણે સર્વ તત્વ દીપિકા સભાની સ્થાપના કરી હતી 1832માં. 1839માં પોતાના જ ઘરમાં તત્વબોધિની સભાની સ્થાપના કરી હતી. તો આ કેટલાક ફેક્ટ ધ્યાન રાખજો. તેમણે પાઠશાળા નામની શિક્ષણ સંસ્થાની સ્થાપના કરી હતી. આર્થિક વિટંબનાના કારણે 1848માં જે છે એને બંધ કરવી પડે છે. તત્વબોધિની પત્રિકા મારફત અડધી સદી સુધી એ કાર્ય જે છે એમણે સુપવારે પાર પાડ્યું. પત્રિકાના જે છે ઉદારમતવાદી અભિગમથી જે છે બંગાળી યુવા વર્ગ ખૂબ પ્રભાવિત થાય છે સાહેબ. રાષ્ટ્ર વિરોધી તથા હિન્દુ વિરોધી શિક્ષણ પ્રથાનો પ્રભાવ ખાળવા હિન્દુ હિતાર્થી વિદ્યાલયની જે છે સ્થાપના 1846માં, the British Indian એસોસિએશનની સ્થાપના 1851માં. પોતાની આંતરિક ચેતનાને જે છે અનુસરીને બ્રાહ્મો ધર્મ પુસ્તક જે છે એમણે તૈયાર કર્યું હતું સાહેબ.
હિન્દુ થિયોફિલાન્થ્રોપિક સોસાયટીમાં જે છે જોડાયા 1843માં. એમના ઘણા બધા લખાણ બંગાળીમાં જ લખાયેલું હતું. એમનું એક પુસ્તક વેદાંતિક જોક્ટ્રીસ વિન્ડિકેટેડ જે છે આના નામે અંગ્રેજીમાં ભાષાંતર થાય છે. સંસ્કૃત ધર્મગ્રંથો વિશે બંગાળીમાં લખાયેલું ભાષ્ય બ્રહ્મોધર્મ તેમની શ્રેષ્ઠ કૃતિ જે છે એ ગણવામાં આવે છે. બોલપુરમાં જમીન ખરીદે છે અને બ્રહ્મચાર્યાશ્રમની સ્થાપના જે છે કરી અને આ જ સ્થળે પાછળથી રવિન્દ્રનાથ ટાગોરજી જે છે એ શાંતિનિકેતન જે છે એની સ્થાપના કરે છે. તેમના અનુયાયીઓ તથા મિત્રો તેમના જે છે મહર્ષિ તરીકે જે છે ઓળખતા અને બોલાવતા હતા સાહેબ. આ ઉપરાંત MSSP ની વાત કરીએ તો MSSP માં તમને બધાને ખબર છે કે આપણે જીકે કવર કરવું ખૂબ જરૂરી છે. જનરલ નોલેજ જે છે મહત્વપૂર્ણ છે. અલગ અલગ સંસ્થાઓ અને એના સ્થાપક કોણ હતા સાહેબ? જેમ કે આર્ય સમાજના સ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ મિશનના સ્થાપક સ્વામી વિવેકાનંદ, અભિનવ ભારતના સ્થાપક સાવરકર, પ્રાર્થના સમાજના આત્મારામ પાંડુરંગ અને દાદોબા પાંડુરંગ, આત્મીય સભાના રાજારામ મોહન રાય, ગદર પાર્ટીના લાલા હરદયાલ અને કાશીરામ, Hindustan Socialist Republic Association Ramprasad Bismil. મુસ્લિમ લીગની વાત કરીશું તો આગા ખાન અને સલીમુલ્લાહ જે છે વાત કરીએ તો આ જે છે સરસ મજાની સ્થાપના. એ જ રીતે તમને વધારે આના વિશે ઇન્ફોર્મેશન, કયું વર્ષ શું છે એના વિશે પણ સરસ મજાનો એક સ્ક્રીનશોટ મૂક્યો છે. આ સંપૂર્ણ માહિતી તમને પીડીએફમાં મળી જશે, એક વખત અધ્યયન અવશ્યથી કરજો. જેમ કે ભાઈ કયા વર્ષે 1815માં કલકત્તા ખાતે આત્મીય સભાની સ્થાપના રાજારામ મોહન રાય દ્વારા કરવામાં આવે છે. 1828માં કલકત્તા ખાતે બ્રહ્મો સમાજની સ્થાપના રાજારામ મોહન રાય દ્વારા કરવામાં આવે છે. તો આવા જેટલા જે છે તમામ ઇન્ફોર્મેશન અને આ જે છે મોસ્ટ આઈએમપી તરીકે પણ ગણીને ચાલજો ભાઈ, મોસ્ટ આઈએમપી કરીને ચાલજો પરીક્ષા માટે. કયા દેશની વિનંતી પર ઇન્ટરપોલ જે છે પહેલી વખત સિલ્વર નોટિસ જે છે ઇસ્યુ કરે છે? તો ભાઈ અહીંયા જે છે જવાબ આવશે ઇટલી નામનો આ દેશ છે અને આ ઇટલી નામનો દેશ જે છે આ ઇસ્યુ કરે છે. તો ઇન્ટરપોલની જે છે અલગ અલગ પ્રકારની નોટિસો ઇસ્યુ કરવામાં આવે છે ઇન્ટરપોલ દ્વારા. એમાંથી જે છે અત્યાર સુધી જે છે રેડ નોટિસ, ત્યાર પછી યલો નોટિસ, જે ખોવાઈ ગયેલા લોકો માટે યલો નોટિસ છે, જે લોકો બહુ વોન્ટેડ માણસો એના માટે રેડ નોટિસ છે. બ્લુ નોટિસ જે છે એનામાં એડિશનલ ઇન્ફોર્મેશન એડ કરવામાં આવતી હતી ભાઈ. પણ આ એક નવી જે છે આ નોટિસ હવે નવી આવી છે આની અંદર, એટલે નવો પ્રકાર છે જેને સિલ્વર નોટિસ જે પાયલોટ ધોરણે લોન્ચ કરવામાં આવેલી છે. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન છે, ધ્યાન રાખી લેજો. તો ઇન્ટરપોલે જે આર્થિક અપરાધીઓ છે ગેરકાયદેસર વિદેશમાં ભાગી જાય છે, અને એ લોકો ઘણી વખતે જે છે વિદેશમાં સંપત્તિ મોકલે છે, તો એમને પકડવાના હેતુથી આ સિલ્વર નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. આ પાયલોટ પ્રોજેક્ટમાં ભારત સહિત 52 દેશોનો જે છે સમાવેશ થયો છે ભાઈ. સિલ્વર નોટિસ જે છે ઇટલી દેશની વિનંતી પર ઇસ્યુ લાગુ કરવામાં આવી છે. 2022માં સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભા સાથે પરામર્શ થઈ હતી અને એમાં ઇન્ટરપોલે 2023માં સિલ્વર નોટિસ જે છે આ કોન્સેપ્ટ શરૂ કરે છે. 2025 સુધી આનો પહેલો તબક્કો પાયલોટ ધોરણે ચલાવવામાં આવશે. ભારત સહિત 52 દેશોનો સમાવેશ થાય છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જે લોકો છે, એટલે ગુનાહિત પ્રવૃત્તિ સાથે લોકો સંકળાયેલા છે, એ લોકો સંપત્તિ વિદેશમાં મોકલી દેતા હોય, પકડવાની કેવી રીતે ભાઈ? તો એના માટે જે છે સંપત્તિને ઓળખવાનો કે આ લોકો અહીંથી પૈસા લઈને ત્યાં ગયા હતા, એને પકડીને પાછી લાવવાની સાહેબ. આ આપણા દેશમાંથી લૂંટવામાં આવેલી સંપત્તિઓ હોય, વાહનો હોય, નાણાકીય ખાતા હોય, વ્યવસાયને ટ્રેક કરવાનો છે. અને આંતરરાષ્ટ્રીય ગુનાખોરી જેવા કે ફ્રોડ છે, ભ્રષ્ટાચાર છે, પર્યાવરણ સંબંધિત ગુના અને ડ્રગ ટ્રાફિકિંગમાં જે છે આનો સમાવેશ કરવામાં આવ્યો છે સર. ઇન્ટરપોલની વાત કરીશું તો International Criminal Police Organisation ICPO, જેને આપણે ટૂંકમાં ઇન્ટરપોલ કહીએ છીએ, પણ એક્ઝેક્ટલી નામ આ છે. આ વિશ્વની સૌથી મોટી આંતરરાષ્ટ્રીય પોલીસ સંસ્થા છે, જેમાં 195 સભ્ય દેશોનો સમાવેશ થાય છે. ભારત આની અંદર જૂન 1956માં જોડાયેલું છે સાહેબ. ક્રોસ બોર્ડર પોલીસ સહકાર માટે જે છે એક પ્રકારનો સહાય કરે છે ભાઈ. સ્થાપના 1923માં, હેડક્વાર્ટર લિયોન ફ્રાન્સ ખાતે આવેલું છે સાહેબ આનું. તો આ પણ ધ્યાન રાખી લેજો. આની અંદર ખૂબ સરસ મજાની 1923થી લગાવીને 2023માં જે છે આના 100 વર્ષ પૂર્ણ થયા, એટલે કે 100 વર્ષ જૂની સંસ્થા પણ છે. ગુજરાત પોલીસની જે છે મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે શરૂ કરવામાં આવેલી પહેલનું નામ શું છે? તો આ પહેલને સાંત્વના કેન્દ્ર એવું એક નામ આપવામાં આવ્યું છે. કયું? સાંત્વના કેન્દ્ર એવું નામ આપવામાં આવ્યું છે. તો આ છે સાંત્વના કેન્દ્ર સાહેબ. જેમાં વાત કરીએ તો આની અંદર જે છે સરસ મજાનું સાંત્વના કેન્દ્ર શરૂ કરવામાં આવશે, એટલે દરેક પોલીસ સ્ટેશનમાં એક સાંત્વના કેન્દ્ર હશે ભાઈ. આ કેન્દ્ર શું હશે? જેની અંદર મહિલા હેલ્પ ડેસ્ક હશે સાહેબ, ચાઇલ્ડ વેલફેર ઓફિસર હશે એની અંદર, 181 અભયમ અને police station base support centre, આ બધી જ સેવાઓ જે છે આ સાંત્વના કેન્દ્રની અંદર પ્રદાન કરવામાં આવશે સાહેબ. તો જેનાથી એક પ્રકારનો જે આપણે અભિગમ દૂર ચાલે છે, પોલીસથી દૂર રહીએ છીએ આપણે, પણ ખરેખર પોલીસ આપણી સેવા માટે હોય છે. તો આ એક સરસ મજાનો કોન્સેપ્ટ શરૂ કરવામાં આવ્યો છે. યુદ્ધભૂમિ પર્યટનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે 77માં આર્મી દિવસના અવસર પર સંરક્ષણ મંત્રાલય રાજનાથસિંહ દ્વારા કઈ એપ લોન્ચ કરવામાં આવી? તો ભારત રણભૂમિ દર્શન એપ જે છે એ લોન્ચ કરવામાં આવે છે.
સંરક્ષણ મંત્રાલય દ્વારા બેટલફિલ્ડ ટુરિઝમ યોજનાના ભાગરૂપે ભારત રણભૂમિ દર્શન વેબસાઇટ અને એપ્લિકેશન જે છે લોન્ચ કરવામાં આવી છે. એટલે ભારતીય સેના અને પ્રવાસ મંત્રાલય દ્વારા જે છે એક સંયુક્ત પ્રયાસ છે, જેમાં યુદ્ધ ભૂમિ પર્યટનને પ્રોત્સાહન આપવાનો છે. આપણી જે પેઢી છે એ આપણા જેટલા પણ યુદ્ધ ક્ષેત્રો, જેટલા યુદ્ધ થયા છે સાહેબ, અને બેટલફિલ્ડ છે એના વિશે માહિતી જાણી શકે, એના વિશે જાણી શકે અને એક લાહો મેળવી શકે, એને પણ જે છે ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે. ટોટલ 77 ઐતિહાસિક યુદ્ધ સ્થળોનો આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ગલવાન ગેલી છે, જેમાં 2020માં ભારત ચીન વચ્ચે અથડામણ થઈ હતી ભાઈ. ડોકલામ છે, એટલે કે ભારત, ભૂટાન અને ચીન વચ્ચેનું એક ટ્રાય જંકશન છે સાહેબ. એ જ રીતે નાથુલા પાસ છે, લોંગેવાલા છે, 1962 1971ના યુદ્ધના સ્થાનો છે સાહેબ. લાઇન ઓફ કંટ્રોલ છે, લાઇન ઓફ એકચ્યુઅલ LAC છે સાહેબ, LOC છે. આ બધા અને સિમ્યુલેશન એક પ્રકારનું જે છે મ્યુઝિયમ જેવું સ્ટ્રક્ચર પણ હશે આની અંદર. તો આ યુદ્ધ પર્યટનને પણ મદદ કરશે. આપણી જે છે પાછળની પેઢી છે એમને પણ અદ્ભુત જ્ઞાન પ્રાપ્ત થશે. QS world future skill ઇન્ડેક્સની અંદર ભારત કયા નંબર પર છે? તો ભારત જે છે એ બીજા નંબર પર છે ભાઈ, સેકન્ડ નંબર પર છે. હવે કેમ છે હમણાં આવી જશે પાછા, એમ નો કહેતા કે સાહેબ તમે બીજા નંબરે કહો છો, રેન્ક બીજો છે, આ કન્ફ્યુઝન રહેશે. કન્ફ્યુઝનને દૂર કરીશું સાહેબ, હમણાં ધ્યાનથી સાંભળજો. પહેલા તો QS world future skill index જે છે એની અંદર ભારતની ધ્યાન જોઈએ તો ભારત તમને ફ્યુચર ઓફ વર્કના જે છે કેટેગરીમાં બીજા નંબર પર છે. ફ્યુચર ઓફ વર્કની કેટેગરીમાં બીજા નંબર પર છે. પણ જો સ્કિલ ફિટની વાત કરીએ તો 37મા નંબરે, એકેડમિક રેડીનેસની વાત કરીએ તો 26મા નંબરે છે, ઇકોનોમિક ટ્રાન્સફોર્મેશનમાં 40મા નંબર પર અને ઓવરઓલ જે છે એ 25મા નંબર પર છે. તો ઓવરઓલ રેન્ક જે છે આપણો 25મો છે આની અંદર સાહેબ. તો એક આ બાબત જે છે આપણા મસ્તિષ્કમાં આવવું જોઈએ. તો ઓવરઓલ રેન્કિંગમાં આપણે કયા નંબર પર છે? 25માં. પણ ફ્યુચર ઓફ વર્કમાં પૂછે તો બીજા નંબર પર છે આની અંદર. તો આ પણ ધ્યાન રાખી લેજો. તો આખો ઇન્ડેક્સ છે કે કયા ઇન્ડેક્સમાં ક્યાં કોણ છે સાહેબ આની અંદર. ત્યાર પછી જે વાત કરીએ સાહેબ, તો અહીંયા જે છે સાહેબ તમને યુકે કન્ટ્રી સ્કિલ ફિટની વાત કરીએ તો એમાં તમને નંબર 1 કોણ દેખાઈ રહ્યું છે સાહેબ? તો નંબર 1 જે છે એ યુકે છે, 100માંથી 100 માર્ક્સ મેળવી લે છે સાહેબ. Prime Minister Museum and Library Society Executive Council જે છે એના અધ્યક્ષ તરીકે કોની ફરીથી નિમણૂક કરવામાં આવી છે? એટલે કે વડાપ્રધાન સંગ્રહાલયની જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ છે એના ફરીથી જે છે વડા કોને બનાવવામાં આવ્યા છે? નૃપેન્દ્ર મિશ્રાજીને બનાવવામાં આવ્યા છે. પણ બાકીના ત્રણ નામ પણ તમે જોઈ રહ્યા હશો, જેમાં આ જે છે રાષ્ટ્રીય મહિલા આયોગ જે છે એના સભ્ય છે ભાઈ.
વી રામ સુબ્રમણ્યમ જે છે, તમને ખ્યાલ હશે, નેશનલ હ્યુમન રાઇટ કમિશન જે છે એના અધ્યક્ષ બનાવવામાં આવે છે. સંજીવ ખન્ના 51માં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે આપણા દેશના સાહેબ. તો ભારત સરકારે જે છે વડાપ્રધાન પ્રધાનમંત્રી સંગ્રહાલય જે છે, એકચ્યુઅલીમાં Prime Minister Museum and Library Society એને આખું નામ છે, ટૂંકમાં આપણે પ્રધાનમંત્રી સંગ્રહાલય કહીએ છીએ. એક્ઝિક્યુટિવ કાઉન્સિલની અંદર જે છે એની ફરીથી રચના કરવી છે. નૃપેન્દ્ર મિશ્રા જે છે આને ફરીથી અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે ભાઈ. તો આ જે છે સર્વોચ્ચ નિર્ણય લેતી સંસ્થા છે. તો પદાધિકારી, હવે જો આની અંદર એક્ઝિક્યુટિવ કાઉન્સિલ છે, પણ એના એકચ્યુઅલી વડા કોણ છે ભાઈ? તો એના પદાધિકારી પ્રમુખ જે છે આપણા વડાપ્રધાન હોય છે સાહેબ, એટલે કે પદેન વડા હોય છે, અને કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહજી ઉપાધ્યક્ષ પદ ઉપર બિરાજમાન છે. તો આ સ્થાપના ભારત સરકાર દ્વારા 1966માં કરવામાં આવે છે, પણ નહેરુ મેમોરિયલ મ્યુઝિયમ અને લાઇબ્રેરી ના નામથી કરવામાં આવે છે સાહેબ. કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રાલય પ્રમાણે વાત કરીશું તો વડાપ્રધાનના પૂર્વ મુખ્ય સચિવ નૃપેન્દ્ર મિશ્રા જે છે એમને 5 વર્ષની મુદત માટે ફરીથી નિમણૂક કરવામાં આવેલી છે સાહેબ. આ ઉપરાંત આ મ્યુઝિયમની વાત કરીશું તો પહેલા નહેરુ મેમોરિયલ મ્યુઝિયમ લાઇબ્રેરી તરીકે ઓળખાતું હતું. આ તીન મૂર્તિ કેમ્પસ નવી દિલ્હી ખાતે આવેલું છે. આપણે જ્યારે બન્યું આપણા દેશમાં ત્યારે ભારતના કમાન્ડર ઇન ચીફનું પહેલા નિવાસસ્થાન હતું અંગ્રેજો વખતે સાહેબ. ઓગસ્ટ 1948માં જે છે ભારતના પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અહીંયા રહેવા આવે છે, એટલે કે એમનું સત્તાવાર નિવાસસ્થાન બને છે. 1964માં એમનું અવસાન થયું, ત્યાં સુધી પોતે ત્યાં જ રહે છે સાહેબ. પછી ભારત સરકારને એને જવાહરલાલ નહેરુને સમર્પિત સંગ્રહાલયમાં જે છે પરિવર્તિત કરવામાં આવે છે. 1964માં ડોક્ટર રાધાકૃષ્ણનજી જે છે તીન મૂર્તિમાં આનું ઉદ્ઘાટન કરે છે. બ્રિટિશ ઇન્ડિયા વખતે 1930માં જે છે આનું બાંધકામ શરૂ થયું હતું ભાઈ, અને બ્રિટનના સ્થપતિ રોબર્ટ ટોર રસેલ જે છે આ ઇમારતની જે છે ડિઝાઇન કરી હતી ભાઈ. તો આ અત્યારે હાલ જે છે હવે પ્રધાનમંત્રી સંગ્રહાલય તરીકે ઓળખીએ છીએ. એપ્રિલ 2022ની અંદર જે છે આ સંગ્રહાલયનું ઉદ્ઘાટન થાય છે, એનું નામકરણ પણ જે છે બદલી નાખવામાં આવે છે. ભારતના જેટલા પણ વડાપ્રધાન છે એમના વિશે જે છે તમને સંપૂર્ણ મ્યુઝિયમમાં જોવા મળે છે. દરેક વડાપ્રધાનના કાર્યો, એમનું કાર્યકાળ, એમાં કયા કયા નિર્ણયો લેવામાં આવ્યો, ભારતની પ્રગતિ પર કેવી રીતે ગયા, એ બધી ઇન્ફોર્મેશન તમે અહીંયા જાણી શકો છો સાહેબ. ત્યાર પછી કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. સાતમા કેન્દ્રીય પગાર પંચના અધ્યક્ષ કોણ હતા સાહેબ? તો સાતમા કેન્દ્રીય પગાર પંચના અધ્યક્ષ હતા જસ્ટિસ અશોક કુમાર માથુરજી. કોણ હતા? જસ્ટિસ અશોક કુમાર માથુરજી જે છે એ આના અધ્યક્ષ પદ ઉપર બિરાજમાન હતા. તો તમે જે છે આ લિંક જોઈ હશે કે ભાઈ અત્યારે બેઝિક પગાર જે છે 17,000 છે, વધીને 34,000 થઈ જશે, પણ આ બધું હજી ફાઇનલ અપ્રુવલ આવવા દો.
એના પછી હે ને, હજી તો સાહેબ જે છે એમણે જાહેરાત કરી છે, હજી એક અધ્યક્ષ બે સભ્યોની નિમણૂક કરવાની બાકી છે. એ નિમણૂક થશે ત્યારે વધારે ડેટા તમને જે છે મળી જશે. પછી લાગુ ક્યારે, બધી વસ્તુ જે છે હવે ધ્યાનથી સાંભળજો. પરીક્ષામાં શું પૂછાઈ શકે છે? તો એક તો આઠમા પગાર પંચની જે છે રચનાને મંજૂરી આપી છે ભાઈ, અને આયોગની ભલામણો 2026થી જે છે લાગુ કરવામાં આવશે. 1947થી જે છે પગાર પંચની રચના કરવામાં આવે છે અને નિયમિત અંતરાલે થાય છે. સામાન્ય રીતે દર 10 વર્ષે કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 7 પગાર પંચની જે છે ભલામણ લાગુ કરવામાં આવેલી છે. સાતમા પગાર પંચની ભલામણો 2016માં લાગુ કરવામાં આવે છે અને એનો કાર્યકાળ 2026માં જે છે એ સમાપ્ત થઈ રહ્યો છે. તો એના પહેલા આની નિમણૂક થવાની હતી. સાતમા પગાર પંચની રચના 2014માં કરવામાં આવી હતી અને એ પગાર પંચે જે ભલામણો આપી એને 1 જાન્યુઆરી 2016થી જે છે લાગુ કરવામાં આવી છે સાહેબ. તો આ બધી જીકે છે સાહેબ. અને 2026 પહેલા જે છે સાહેબ નવો પગાર પંચની જે ભલામણો હશે એ નક્કી કરવામાં આવશે. પગાર પંચ શું કરે છે? તો કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે પગાર માળખું શું હોય, એમને કયા કયા લાભો મળવા જોઈએ, મોંઘવારી ભથ્થું એમને કેટલું મળવું જોઈએ, આ બધું નક્કી કરીને ભૂમિકા ભજવે છે. એ સાતમા પગાર પંચની અંદર જે છે ફિટમેન્ટ ફેક્ટર જે છે 2.57 નક્કી કરવામાં આવ્યો હતો અને એના કારણે જે ન્યૂનતમ એટલે કે બેઝિક સેલરી 7,000 હતી એ વધીને 18,000 રૂપિયા થઈ ગઈ હતી ભાઈ. તો વિચાર કરો, ખાલી 2.57નો ફિટમેન્ટ ફેક્ટર ગણવાથી જે ઓછામાં ઓછી સેલરી 7,000થી વધીને 18,000 થઈ ગઈ હતી સાહેબ. સામાન્ય રીતે આ પગાર પંચ જે છે એ દર વર્ષે, અમે કોઈ સ્પેશિયલી કોઈ કાયદો લખેલું નથી કે ભાઈ કમ્પલસરી 10 વર્ષે જ કરવું સાહેબ, પણ હા નોર્મલી જે છે દર 10 વર્ષે જે છે આ પગાર પંચની સ્થાપના કરવામાં આવે છે. ચલો હવે આવો જ એક પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલો છે કે ભારતમાં પગાર પંચના સંદર્ભમાં કયું અથવા કયા વિધાન અથવા વિધાનો સાચું અથવા સાચા છે? કેન્દ્ર સરકાર દ્વારા દર 5 વર્ષે તેની ભાઈ દર 5 વર્ષે નહીં, પહેલું સ્ટેટમેન્ટ ખોટું થઈ ગયું ભાઈ. બીજું, આની ભલામણો જે છે અમલીકરણ માટે જે છે ફરજિયાત છે. ના ના, આના માટે એવું નથી કે જે ભલામણો થઈ છે બધી જ લાગુ ફરજિયાત પણ લાગુ પડે. ના ભાઈ ના, આ કેન્દ્ર અને કેન્દ્ર માટે કરે છે પણ રાજ્ય સરકાર માટે કરતું નથી. એટલે કે ના આ સાચું છે, ના આ સાચું છે, ના આ સાચું છે, ત્રણે ત્રણ વિધાન આની અંદર ખોટા છે. પગાર પંચ કેન્દ્ર સરકાર દ્વારા રચાયેલી એક સંસ્થા છે. એ જે છે કર્મચારીઓ, કેન્દ્રીય કર્મચારીઓના પગાર માળખાની સમીક્ષા કરે છે, એમાં શું ફેરફાર કરવાની જરૂર છે એ જે છે આપે છે. પેનલ એટલે કે આની અંદર 3 સભ્યો 4 સભ્યોનું એ જૂથ હશે ભાઈ, એ તમને જે છે આની અંદર ભલામણ કરતું હોય છે. ખાસ કરીને બોનસ ભથ્થા ને બધી લાભોની જે છે ગણતરી કરતું હોય છે, કેટલું મળવું જોઈએ, શું મળવું જોઈએ, સંરક્ષણ દળો માટે પણ.
પગાર પંચ કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ, પેન્શનરો માટે પણ છે સાહેબ. પગારના માળખે ધ્યાનમાં રાખતી વખતે આર્થિક સ્થિતિ આપણા દેશની કેવી છે, ફુગાવો શું છે, સરકારની નાણાકીય સ્થિતિ શું છે, એ બધા જ પરિબળોને જે છે ધ્યાનમાં લેવામાં આવે છે. સરકાર ઈચ્છે તો ભાઈ પગાર પંચની જે છે ભલામણને નકારી શકે છે, પણ હજી સુધી એવું ક્યારે બન્યું નથી. સામાન્ય રીતે દર દર વર્ષે જે છે પગાર પંચની નિમણૂક કરવામાં આવતી હોય છે. પ્રથમ પગાર પંચ 1946માં સ્થપાય છે. 7 પગાર પંચ થયા છે. સાતમું જે છે 2014માં, 2016થી ભલામણો લાગુ કરવામાં આવેલી છે. બીજી વસ્તુ, કેન્દ્રીય પગાર પંચની ભલામણોના અમલીકરણની જવાબદારી જે છે એ નાણાં મંત્રાલય હેઠળ ખર્ચ વિભાગની હોય છે ભાઈ. કોની ભાઈ? નાણાં મંત્રાલય હેઠળ ખર્ચ વિભાગની હોય છે. અત્યાર સુધી આ 7 નાણાં પંચની રચના થઈ છે ભાઈ. ધ્યાનથી સાંભળી લેજો. પહેલું જે છે નાણાં પંચ હતું એ 47 થી 59 સુધી રહ્યું ભાઈ, એને ભલામણો લાગુ રહી ભાઈ. શ્રીનિવાસ જે છે વરદાચાર્ય જે છે એના અધ્યક્ષ હતા. આ બધો કાર્યકાળ. તો હવે થોડું ડિટેલમાં સમજીએ. પહેલું પગાર પંચ જે છે એની ભલામણો ક્યાંથી ક્યાં સુધી હતી ભાઈ? તો ભાઈ જે પહેલું પગાર પંચ જે છે એ ક્યાંથી ક્યાં સુધી રહ્યું ભાઈ આની અંદર, તો એ પણ જરા આની અંદર ધ્યાન રાખજો ભાઈ. એનો એટલે કે એના પછી એને વાત કરીએ કે આની ભલામણો જે છે ક્યાંથી ક્યાં સુધી લાગુ થયું એ નથી જોતા આપણે. અત્યારે વાત કરીશું કે આ લોકોએ સમય કેટલો લીધો ભાઈ. એટલે 46 થી જે છે 47 સુધીનો સમય લીધો. શ્રીનિવાસ ભૈયા જે છે એના અધ્યક્ષ હતા સાહેબ. અહીંયા જોઈ લઈએ આપણે. ત્યાર પછી બીજાની વાત કરીએ તો જગન્નાથ દાસ જે છે બીજા નંબર પર હતા. રઘુબીર દયાલ ત્રીજા હતા. પીએન સિંઘિયાલ જે છે એ ચોથા નાણાં પંચના અધ્યક્ષ, ચોથા પગાર પંચના અધ્યક્ષ. જસ્ટિસ જે છે રત્નાવલે પાંડિયન ભૈયા જે છે એ પાંચમા, જસ્ટિસ બીએન શ્રીકૃષ્ણાજી જે છે છઠ્ઠા અને જસ્ટિસ અશોક કુમાર માથુરજી એ સાતમા પગાર પંચના અધ્યક્ષ હતા. હવે આ બધું ડેટા એક્સ્ટ્રા કેમ જે છે તમને આપી રહ્યો છું એનું કારણ છે કે આવો એક પ્રશ્ન જીકે માં પૂછાયેલો છે કે સાતમું પગાર પંચ, છઠ્ઠું પગાર પંચ, પાંચમું, ચોથું અને ત્રીજું પગાર પંચ અને સામે જે છે એના અધ્યક્ષ ચેરમેનનું નામ આપેલું છે સાહેબ, એની યાદીને જોડવાનું છે સાહેબ. તો જો પેલું ટેબલ આપણે યાદ રાખેલું હોય તો આ યાદ રહી જાય ઓટોમેટિકલી. એટલે કે આપણે ટેબલ યાદ રાખ્યું હોય તો ઓટોમેટિક આપણને યાદ રહી જાય. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર જે છે ભારતના સુનિતા વિલિયમ્સજી જે છે હવે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર આવી ચૂક્યા છે. ભારતના સુનિતા વિલિયમ્સ 59 વર્ષ 119 દિવસના છે ભાઈ. 59 વર્ષ અને જે છે 119 દિવસની ઉંમર છે આમની. અને આટલી મોટી ઉંમરે જે છે સ્પેસ બહાર સ્પેસમાં નીકળીને સ્પેસ વોક કરીને જે છે એમણે રેકોર્ડ બનાવ્યો છે. સૌથી વૃદ્ધ મહિલા, ધ્યાનથી સાંભળજો ભાઈ, સૌથી મોટી વયે સ્પેસ વોક કરનારા મહિલા જે છે તમને દેખાઈ રહ્યા છે. આવો જ એક પ્રશ્ન તમને 59 વર્ષ 119 દિવસ જે છે, હવે તો ખ્યાલ આવી જાય ને ભાઈ, સુનિતા વિલિયમ્સ જે છે જવાબ આવશે આની અંદર. તો ભારતીય મૂળના અમેરિકન અવકાશ યાત્રી સુનિતા વિલિયમ્સજીએ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ફરીથી સ્પેસ વોક કરીને એક ઇતિહાસ રચી દીધો છે. અંતરિક્ષમાં જે છે સાથી અવકાશ યાત્રી નિક હેગ પણ એની સાથે બહાર ગયા હતા, રિપેરિંગ કરવા માટે ગયા હતા. આ સ્પેસ વોકનો મુખ્ય હેતુ neutron star interior composition explorer એટલે કે જે નાઇસર એક્સરે ટેલિસ્કોપને જે છે રિપેરિંગ કરવાનું હતું અને આ મિશનનું નામ યુએસ સ્પેસ વોક્સ 91 જે છે રાખવામાં આવે છે. આ મિશનમાં સુનિતા વિલિયમ્સની કારકિર્દીનું આઠમું સ્પેસ વોક હતું ભાઈ, અને હેગ ભૈયા જે જોડે હતા એ ચોથું સ્પેસ વોક હતું ભાઈ. લગભગ 6.5 કલાક સુધી આ સ્પેસ વોક એટલે કે સ્પેસની બહાર રહ્યા સાહેબ. અને જે છે સુનિતા વિલિયમ્સજીએ 12 વર્ષ પછી સ્પેસ વોક એટલે કે સાહેબ એક્સ્ટ્રા વેહિક્યુલર એક્ટિવિટીઝ EVA perform કરી સાહેબ. સુનિતા વિલિયમ જે છે સૌથી મોટી વયે જે છે કરનારા રેકોર્ડ બનાવી દીધો છે એમણે. સાથે સાથે જલીકટ્ટુના સંદર્ભમાં કયું અથવા કયા વિધાન અથવા વિધાનો સાચું અથવા સાચા છે? પહેલું વિધાન, જલીકટ્ટુ પરંપરાગત રીતે તમિલનાડુમાં જાન્યુઆરી મહિનામાં પોંગલ તહેવાર દરમિયાન યોજાય છે. Absolutely correct. સલીકટ્ટુ શબ્દ જે છે સિક્કા અને પેકેજ માટેના તમિલ શબ્દો પરથી ઉતરી આવ્યો છે. તો એક્ઝેક્ટલી ભાઈ, બળદના શિંગડા સાથે જે છે પેલી ઇનામી થેલી બાંધવામાં આવે છે, એક્ઝેક્ટલી કરેક્ટ છે. આ રમતની ઉત્પત્તિ ગુપ્તકાળ દરમિયાન થઈ હતી ભાઈ, એબ્સોલ્યુટલી ખોટું આની અંદર, એટલે કે 1 અને 2 જવાબ આની અંદર સાચો આવશે. તો તમે જોઈ શકો છો કે તમિલનાડુમાં કન્નમ પોંગલના દિવસે જલીકટ્ટુ જે છે અને મંજુ વિરટ્ટુ કાર્યક્રમનું આયોજન થાય છે. જાન્યુઆરી મહિનામાં પોંગલ તહેવારની શરૂઆત થઈ જાય છે, પણ અહીંયા જે છે આ સમાચારમાં છાવાયેલું છે કારણ કે 7 લોકોના જે છે અવસાન થઈ જાય છે, દર્શકો છે અને સાથે સાથે એક બળદ માલિકનું પણ અવસાન થાય છે, ઘણા બળદોનું પણ આની અંદર અવસાન થઈ જાય છે. અને પોંગલ તહેવાર દરમિયાન જે છે આખલાને આવું રીતે કાબુમાં કરવાની જે છે આ રમત છે સાહેબ. આ બહાદુરી છે. પછી આ રમતને કઈ કઈ પરંપરા પ્રતિષ્ઠાઓથી ચાલતી આવી છે, એક પ્રકારનું સંસ્કૃતિનું પ્રતીક તરીકે પણ જે છે આ રમતને ઓળખવામાં આવે છે સાહેબ. તો તમિલનાડુનું 2025નું જે છે પ્રથમ જલીકટ્ટુ એ પુડ્ડુકોટ્ટાઈ જિલ્લાના થચંચકુરી જે છે ગામમાં યોજાય છે અને આને બુલ ટેમિંગ સ્પોર્ટ પણ કહેવામાં આવે છે, એટલે ગુજરાતીમાં બળદને કાબુમાં રાખવાની રમત છે. અન્ય નામની વાત કરીશું, સલ્લીકટ્ટુ, એરુજ્જુ વાથુલ અને મંજુ વિરુટ્ટુ જે છે નામ છે સાહેબ. આનું સ્થાન જે છે તમિલનાડુમાં યોજાય છે. સમય જે છે જાન્યુઆરી મહિનાની અંદર પોંગલમાં જે છે ઉત્સવ દરમિયાન આનું આયોજન કરવામાં આવે છે. સલ્લી એટલે કે કાસુ એટલે સિક્કા અને કટ્ટુ એટલે સિક્કાઓનો સંગ્રહ. એ બળદના શિંગડાઓ સાથે જે છે કોથળી આવી રીતે જે છે બાંધી દેવામાં આવતી હોય છે આની ઉપર, અને એની પાછળ આ બધા યુવકો જે છે દોડતા હોય છે, શિંગડા સાથે જે છે થેલી છીનવી લે છે અને કંટ્રોલ કરે છે સાહેબ, અને એટલા માટે જલ્લીકટ્ટુ જે છે નામ થયું છે.
એનો ઐતિહાસિક ઘટનાક્રમ પર જઈએ તો ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં જઈએ, છઠ્ઠીથી પહેલી સદીની આસપાસ જે છે સંગમ સમયગાળા દરમિયાન કહેવામાં આવે છે. અને આની શરૂઆત જે છે સંગમ સમયગાળા દરમિયાન થઈ હતી, જ્યારે તમિલનાડુની અંદર મુલ્લાઈ પ્રદેશ એટલે ગાઢ જંગલોમાં રહેતા આયર જનજાતિ સમુદાયના લોકોએ જે છે આ રમતની પરંપરાની શરૂઆત કરી હતી. મદુરાઈ નજીક જે છે સફેદ કાઓલિનમાં જે છે એક ગુફા પેન્ટિંગ પણ મળી આવી અને એ જે છે પેન્ટિંગ એટલે ચિત્રકલાએ જે છે સ્પષ્ટ કરી દીધું કે હા ભાઈ, આવી કોઈ રમત જે છે રમાતી હતી અને લગભગ 1500 વર્ષ જૂનું હોવાનું જે છે અંદાજો પણ છે આની અંદર. ત્યાર પછી 2014માં સુપ્રીમ કોર્ટે જે છે આ રમત ઉપર જે છે પ્રતિબંધ લગાવ્યો હતો અને પછી 2023માં પોતે જ કહી દીધું કે ના ના ભાઈ, આ રમત યોગ્ય છે, આના ઉપર પ્રતિબંધ ખોટો છે સાહેબ. તો હવે જે છે આના ઉપર સુપ્રીમ કોર્ટે પણ આની મંજૂરી આપી દીધી, કારણ કે સંસ્કૃતિ પરંપરા સાથે જોડાયેલું છે. વાત કરીએ સાહેબ જલીકુટી જે છે એની વાત કરીશું ભાઈ, આમાં શું હોય છે તો પહેલા ત્રણ બેલ જે છે આવા બળદ હોય છે એને મુક્ત કરવામાં આવે છે અને જે છે ગામની જે છે દરેક ગામની પોતાની શાન હોય છે, એવી પ્રચલિત પરંપરા ચાલતી હોય છે સાહેબ. એના ઉપર સિક્કાઓની થેલી વગેરે લાગી જાય છે, બાંધવામાં આવે છે, પછી ભીડને ભડકાવવામાં, ભીડની વચ્ચે દોડાવવામાં આવે છે, આની પાછળ બાગે છે ભાઈ, તો એને જે છે સિંધુ આજે બાંધેલું છે એમાંથી જે છે સિક્કો અહીંયાથી સિક્કાની થેલી લેવામાં આવે છે. નિયમ શું છે ભાઈ? તો ત્રણ પ્રકારે રમવામાં આવે છે. એક મંજુ વિરાટુ છે, ધ્યાનથી સાંભળજો ભાઈ, એટલે કે જે ખેલાડીઓમાં એક નિશ્ચિત સમય અને જે છે અંતર પણ નક્કી હોય છે સાહેબ, એના અંતર્ગત જે તમારે કાબુ કરી લેવાનું છે એને મંજુ વિરાટુ કહેવામાં આવે છે. બીજું છે વેલી વિરાટુ, એટલે કે સિક્કાઓ બાંધેલી જે થેલી તમને દેખાય છે સાહેબ, બાંધકર એને બાંધેલી થેલી જે છે મેદાનમાં મૂકી દેવામાં આવે છે, તો એને જે છે કાબુ પર કરે છે અને એમાંથી સિક્કાની થેલી લઈ લે છે. પછી છે વાટમ મંજુ વિરાટુ જે છે એનો ત્રીજો પ્રકાર છે કે આ લાંબી રસ્સી જે છે, લાંબી દોરી હોય છે આની અંદર સાહેબ, અને એના ઉપર જે છે એની પકડીને કાબુ કરવાનું હોય છે સાહેબ. અને આના કારણે જે છે હંમેશા આ વાત કરીએ તો આ રમત અને પરીક્ષામાં પણ એટલું જ વધારે પૂછાય છે. વર્તમાન વિશેષ જાન્યુઆરી મહિનાનું આવી ચૂક્યું છે સાહેબ. તમારે જો મંથલી કરંટ અફેર્સનું મેગેઝિન આપણું આવી ચૂક્યું છે અને મંગાવવું છે તો તમે જે છે 100 રૂપિયાના કુરિયર ચાર્જ દ્વારા, ધ્યાનથી સાંભળજો, 100 રૂપિયાના કુરિયર ચાર્જ દ્વારા તમે 100 રૂપિયા એટલે કુરિયર ચાર્જ કોઈ છે નહીં, બિલકુલ ફ્રી છે, તમારા ઘર સુધી જે છે આને મંગાવી શકો છો સાહેબ. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન જે છે તમારા મસ્તિષ્કમાં રાખજો સાહેબ. અને સમય થયો છે આજના ત્રણ પ્રશ્નોનો. સાયબર સિક્યોરિટી ગ્રાન્ડ ચેલેન્જ જે છે ક્યાં લોન્ચ કરવામાં આવી છે? ભારતીય સેના દ્વારા જે છે ડેવિલ સ્ટ્રાઇકનો જે છે એક્સરસાઇઝ છે એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલોની જે છે નિકાસ માટે કયા દેશ સાથે કરાર કરવામાં આવ્યો છે? આ ત્રણ પ્રશ્નોના જવાબ લેક્ચર પૂરો થઈ ગયા પછી કોમેન્ટ બોક્સમાં તમારે લખવાના છે. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ટિલ દેન મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ અને જય ભારત.